મોટા પાયે ભ્રષ્ટાચાર કરીને મિનિસ્ટરનો પદ પણ ભોગવી રહ્યા છે, જેના બે બે દીકરાઓ કરોડોના, હજારો કરોડોના ભ્રષ્ટાચાર પણ કરે. એટલે ગુજરાતનું આજનું શાસન એ ગુંડાઓ, ભ્રષ્ટાચારીઓ દ્વારા ચાલતું એક શાસન બની ગયું છે અને ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર એ આજના શાસકોનો જાણે શિષ્ટાચાર બની ગયો છે. કોઈ પણ કામ કરાવવું છે તો એમાં પૈસા આપવા પડે, એમાં કોન્ટ્રાક્ટ ગુંડાઓ લેશે, દાદાગીરી કરશે, સામાન્ય માણસોના રિયલ એસ્ટેટમાં હપ્તાઓ ઉઘરાવવાનું. અને ગુજરાતનું આજનું જે અમલદાર રાજ્ય છે એ માત્ર ને માત્ર એક્સટોર્શનનું રાજ ચાલતું હોય, જાણે ઉઘરાણી કરીને ધમકાવીને ચાલતું આખું રાજ બની ગયું હોય એવું લાગે છે. અને આપણે સૌએ મળીને ગુજરાતને ગાંધી અને સરદારનું ગુજરાત રહેવા દેવું છે. આ ગુજરાતને ગુંડા અને મવાલીઓનું ગુજરાત નથી બનવું, એ પણ લડાઈ અત્યારે જારી છે.